નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
કાર ચાલક સ્પીડમાં હોવાનું સામે આવ્યું છે. કાર ચાલકે સ્પીડમાં કાર હંકારતા દંપતીની એક્ટિવાની ટક્કર મારી હતી, જેથી એકટીવા સવાર દંપતી રોડ ઉપર પટકાતા ઈજાઓ થઈ હતી. દંપતીને નજીકના હોસ્પિટલ સારવાર અર્થે ખસેડ્યા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આટલા મોટા ચાર રસ્તા ઉપર એક પણ જગ્યાએ ડિવાઈડર બનાવવામાં આવ્યા નથી. સાથે જ અહીંયાથી ભારદારી વાહનો પણ પૂર ઝડપે અવારનવાર પસાર થતા હોય છે, જેના કારણે અકસ્માતો અવારનવાર બનતા રહે છે અને હું નાના વાહન ચાલકો તેનો ભોગ બની રહ્યા છે. અકસ્માતને લઈ સ્થાનિક રહીશોમાં તંત્ર સામે છુપા રોષની લાગણી વ્યક્ત કરી છે.
કાકા, કઈ જગ્યાએ છે? અત્યારે શું બનાવ બન્યો?
અત્યારે સાહેબ, આ પ્રિયા ટોકીઝ છે, ચાર રસ્તા છે, ત્યાં ડેલીનું એક એક્સિડન્ટ થાય છે. અમે રજૂઆતો કરી કરીને થાકી ગયા કે તમે એક ડિવાઈડર નાના મૂકો, જેથી કરીને પબ્લિક કરે. અમારો નાનો માણસ મરી જાય છે, મજૂરિયા માણસ. બાકી મોટા વાળા તો ફૂલ સ્પીડમાં જાય છે. આજથી ચાર દાડા પહેલાં ભારત પેટ્રોલ પંપ આગળ થયું, એ બી એવડે પેલો ડિવાઈડર જેવું કર્યું. અમે ત્યાં બી રજૂઆત કરી, પણ કોઈ મૂકવા તૈયાર નહીં સાહેબ. હમણાં તો એક જ વસ્તુ કે કે પબ્લિક મરવી જોઈએ ભાઈ.
અને અત્યારે આ બનાવ બન્યો છે, કેવો બન્યો છે?
અત્યારે બનાવ બને સાહેબ, નજરે તમે જોઈ શકો છો, ગાડી કરી તો પેલો બાઇક વાળો બિચારો નિર્દોષ માણસ મરી ગયો છે અત્યારે સાહેબ. આજે એને માથું ફાટી ગયું હોય તો એને રજૂઆત કેવી એની તકલીફ પડતી હશે આજે માણસને? જે સેલાઈ ખાનારો હોય એની તો હાલત જ બગડી જાય સાહેબ.
તો આ ચોકડી પર આ ગાડીઓવાળા વધુ સ્પીડમાં આવતા હોય છે.
ફૂલ સ્પીડ સાહેબ, એકસો એંસીની સ્પીડ. એમને એ ઓછી પડે છે, એમને પગ જ દબાવવાનો ખાલી એક સ્લીપ પર, ભલે મરવાનો તો મરી જાય માણસ.
Subscribe now and press the bell icon. Never miss an update.